તો કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જઈશું. હું છું દર્શન ભોજાણી અને ફરી એકવાર સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. આ છે વ્લોગ સિરીઝ અને આજે છે તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસ અને આપણે જઈ રહ્યા છીએ કેરળ. અમારા સ્કૂલ સ્ટાફ મિત્રોની ટૂર છે, તો અઠવાડિયા માટે આપણે કેરળની ટૂર કરીશું. રામેશ્વર, એલપ્પી, પછી થેકડી, અર્નાકુલમ, કોચી, આ બધા જ આપણે પ્લેસ કેરળના મેઇન મેઇન પ્લેસને વિઝિટ કરવાના છે અને ત્યાંની બધી જ વસ્તુ, ત્યાંના બધા જ પેલેસ, ત્યાંના બધા જ સ્થળ, ફરવાલાયક સ્થળને આપણે વિડીયોમાં કવર કરીશું, આપણી આ સિરીઝમાં કવર કરીશું. તો કંઈ પણ જતા નહીં, આ સિરીઝને મૂકતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, બધાને શેર કરી દેજો, વિડીયો લાઇક કરી દેજો. અને અત્યારે આપણે નવ ને વીસની ટ્રેન છે, અમદાવાદ રેલવે સ્ટેશન કાલુપુર ઉપર જવાનું છે, તો ત્યાં જઈને મળીએ. તો ચલો, તો આપણે આવી ગયા ટ્રેનમાં ધ્રુવિક મિતેશભાઈ સાથે.
हेलो, दरवाजे पे हवा खा रहे हैं, आपको भी आना हो तो चले जाओ, चले आओ, हाँ चले आओ।
દરવા દરવાજે દરવાજે બે ગયા હવા ખાવા. કેરળ દર પાંચ રૂપિયા.
અમે હમસફર ડેમમાં બેઠા છીએ અને ખરેખર કુદરત કોને કહેવાય એ આજે જ અમને ખબર પડી કે આ અલગ પ્રકારનો નજારો છે. વિસ્તાર છે મહારાષ્ટ્રનો રત્નગીરી. ખરેખર અહીંયા કુદરતી કુદરતનો વસવાટ હોય એવા પ્રકારની અનુભૂતિ આપણે અહીંયા થઈ રહી છે. જબરજસ્ત.
આપણે નીકળી ગયા પનવેલથી રત્નાગીરી તરફ અને રસ્તામાં એટલા બ્યુટીફુલ નજારા, બંને પહાડોની વચ્ચેથી આપણી ટ્રેન પસાર થાય અને આજુબાજુ બે નદી પસાર થાય તમને જોવા મળે, નાના મોટા ગામડાઓ તમને જોવા મળે, નળિયાવાળા ઘર જોવા મળે. અને રત્નાગીરી જે તારક મહેતાના ઉલ્ટા ચશ્મામાં આવતા ફેમસ ભીડેનું ગામ, એવું રત્નાગીરીમાં આપણે છીએ અને કુદરતી નજારો ખૂબ જ મજા માણી રહ્યા. આ છે સવારનો નજારો કર્ણાટકમાં. અમે અત્યારે એન્ટર થઈ ગયા છીએ કર્ણાટકમાં અને અત્યારે આજુબાજુ બધી જગ્યાએ વૃક્ષો, પહાડો અને લીલોતરી જોવા મળે છે. Super beautiful natural scale.
અહીંયા તો અત્યારમાં મેઘરાજાએ દર્શન આપી દીધા. હવે ત્યાં જઈને મેઘરાજા નડે નહીં તો સારું. But enjoy the view. સંગાતી રાણા મારું કોઈ નથી, હે કર્મનો સંગાતી ધ્રુવિક તારું કોઈ નથી. કિસી ઓર કી તુજે મહેકતા કોઈ ઓર હૈ, તો પ્યાર હૈ કિસી ઓર કા તુજે માંગતા.
શું નજારો છે!
जबरदस्त जबरदस्त, यानी
વાહ વાહ
कैसा नजारा अच्छा था, मजा आ गया।
વાહ વાહ.
વાહ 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 વાહ. આપણે સવા અગિયાર થઈ ગયા અને ટ્રેનમાં કેટલી કલાક થઈ ગઈ? ચોવીસ કલાક થઈ ગઈ હશે, બાવીસ ત્રેવીસ કલાક થઈ ગઈ ને હવે એમ જ લાગે કે જિંદગી આઈને એને કાપવાની છે. આ પરિસ્થિતિ વિશે મિતેશભાઈ કંઈક બે શબ્દો કહેશે.
બસ જીવનમાં આ જ કરવાનું છે. આ જગ્યાએથી બીજી જગ્યાએ ફર્યા જ કરવાનું છે આપણે. આનામાં આપણું જીવન પૂરું થશે. આગળના શબ્દો.
जिसे
ભયાનક
प्यार
ટ્રેનમાં બેઠા બેઠા ભયાનક મૂડ થઈ ગયું ધ્રુવિકભાઈનો. હવે બાટલો ફાટી ગયો. હવે ત્રીસ કલાકથી ટ્રેનમાં બેઠા અમે, એ દરવાજે ને દરવાજે પૂતા સિવાય અમે દરવાજે જ બેઠા છીએ, અહીંયા જ મોજ માની છે.
हाँ, दरवाजे की मौज, इसको बोलते हैं दरवाजे की मौज।
એમાં ધ્રુવિકભાઈનો એક ભાઈ મળી ગયો, મેળામાં ખોવાઈ ગયો તો એ ચાલુ થઈ ગયો છે વરસાદ કેરળમાં.
ક્યાં બાત હે!
और ये केरल में बारिश शुरू हो चुकी है, मूसलाधार वरसाद आ रहा है। और ये देखिए नदी में तूफान आ रहा है।
અમારી ટ્રેન ટ્રેન હમણાં ડૂબી જાય, ટ્રેન ડૂબી જાય હમણાં.
हाँ,
ટ્રેનને ચાલવામાં પણ મુશ્કેલી નડી રહી છે.
એન્જિનમાં પાણી ગળી ગયું.
नदी करी गयो, ये खोटा खोटा बोल रहा है।
ડ્રાઈવર પલળ
अन्य कुछ कौन कौन
ડ્રાઈવર પલળી રહ્યો છે.
કંટાળીને અમે પહોંચી ગયા કેરળ.
અર્નાકુલમ જંકશનમાં
ઘણી બધી મુશ્કેલીઓ વેઠીને અંતે સ્ટેશને અમે પહોંચી ગયા.
બહુ સંઘર્ષ કરવો પડ્યો, પણ અમારી મહેનત ફળ લાવી, રંગ લાવી, મહેનતનું ફળ મળી ગયું.
મહેનતનું ફળ મળી ગયું.
આ આવી ગઈ આપણી બસ રાણી. આમાં સામાન મૂકીને હવે હોટલમાં જવાનું છે. આમાં આમાં જગ્યા હોય તો સારું સામાન. બેસી ગયા બસમાં એસી વાળી.
હવે શાંતિ થઈ.
બે દિવસથી વાટ જોતા હતા, એસી મળી ગઈ આજે,
અંતે સફળતાના પંથે.
અંતે સફળતા મળી ગઈ. અમે હવે પગપાળા યાત્રા ચાલુ કરી છે. સો મીટર અમારી હોટલ આગી છે, અમને સો મીટર દૂર ઉતારી દીધા.
બેસવા એસીમાં બેસવાની ફરીથી નિરાશા મળી અમને.
ફરીથી નિરાશ. સફળતા થોડાક સમય માટે હતી.
અમારા મનમાં એવું હતું કલાકથી દોઢ કલાક સુધી એસીમાં બેસવાનું થશે, પણ અમે ફક્ત પાંચ મિનિટ બેઠા.
અમારા નસીબમાં એસી નો આવ્યું, જેબીએલનું સ્પીકર આવ્યું એ છેલ્લે છેલ્લે. તો હોટલમાં ચાલીને જવાનું છે સો મીટર.
ઠેલાના કોઈ ઠેકાણા નથી, એકદમ
ઠેલાને ઠેકાણે
મારે ઠેકાણા નથી કોઈ.
રિક્ષાવાળા આવ્યો તો ભાવ નહીં આપતા. જુઓ,
પગપાળા યાત્રા છે.
પગપાળા યાત્રા. એ અમારી હોટલ હોટલ મલ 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 મિલેનિયમ મિલેનિયમ.
મિલેનિયમ
હા, કઈ હોટલ સાહેબ?
Millennium
Millennium hotel, millennium હોટલમાં બેસીને અમે એસીનો આનંદ લઈશું.
millennium millennium. એમાં મળે તો સારું.
એનો મળે તો સારું, ચાલુ હોય તો, નાઇટ હોય તો, નહીં તો અમારા નસીબ તો નથી.
હોટલમાં આવી ગયા, ઠેલા તો છે હવે.
આશાઓ તો બિલકુલ નથી રહી હવે.
હોટલ તો બહારથી સારી લાગે છે.
ઠંડકની દેખાવ સારો છે, પણ ડુંગરા દેખાવમાં સારા જ હોય.
હા, ડુંગરા દૂરથી રળી હમણાં. અમારા ધ્રુવભાઈ
ये हमारा रूम है, ये देखो,
શરૂઆત
ये देखिए, ऐसा गद्दा अच्छा अच्छा
સરસ મજાના ઓશિકા છે.
अच्छा है, बहुत अच्छा है। हमको और रूम भी अच्छा मिला।
ન્યૂઝ પણ ચાલુ છે. ન્યૂઝ એ સીધો મોદી
ए, कांच कहाँ है? कांच हाँ।
બહારનું વ્યૂ ને બહાર બહાર સારું નહીં, અંદર સારું, બહાર સારું નહીં. અને ધ્રુવભાઈ ઉતાવળ છે એટલે ફટાફટ વહી જાય છે. જા ફટાફટ. હેલો મિત્રો, અમે તૈયાર થઈને જાવી છીએ ચેરાઈ બીચ ઉપર. હાલીને જવાનું છે. દોઢ બે કિલોમીટર પગપાળા યાત્રા કરવાની છે.
આજે કુદરત આજે કુદરત અમારી સાથે છે.
और हमने
અત્યારે વરસાદ, વાતાવરણ ઠંડક, એટલે એવું અમે માનીએ છીએ કે કુદરત અત્યારે હાલ પૂરતી તો અમારી સાથે જ છે,
ए आम अंदर रहने
પછીનું ખબર નહીં.
પછીનું ખબર નહીં.
અને ધ્રુવિકભાઈ અમારી હાથે છે, હારે છે, એટલે કઈ બીવાની જરૂર છે નહીં.
और और हमारी रूम का एसी बहुत बकवास था,
ધ્રુવીરભાઈ અમારા મેન્ટોર છે,
ધ્રુવિકભાઈ અમારા ગાઈડર, મેન્ટર, સાથીદાર, સફાઈ કર્મી, સુરક્ષા કર્મી, બધું કયો બધું છે આજે.
સુરક્ષા અમારા સુરક્ષા કર્મી છે, બધું જ.
हमारे रूम का एसी बहुत बकवास था।
જય હો ધ્રુવિકભાઈની. બા કાલ આવજો, કાલ. હા, આપણે આવી ગયા મરીન ડ્રાઈવ વોક વે તરફ. આની અંદર જવાનું છે.
हम आ चुके हैं बोट पर
હાય આર્મી, સત્સંગ વાળા ઉપર આવો, ડાન્સ વાળા નીચે જાઓ.
बोटिंग करने आ चुके हैं सब लोग।
ओके आ चुके हैं, ये देख लिए।
ऊपर सब भजनिक है, नीचे सब डांस वाले हैं, सब सत्संगी।
યહાં પે સબ સત્સંગી
બોટિંગ ચાલુ
બોટ ચાલુ થઈ ગઈ હેમખેમ.
ખટડા જેવો
ડ્રાઈવર આવ્યો છે, નાળિયેર મેચું પડ્યા હેઠે ફૂટી તો ગયું
એમ કેમ પાછા લાવે તો.
હેમખેમ.
હા,
ધ્રુવિક
હેલો,
થોડાક સમય પછી ધ્રુવિક હકાર છે પચાસ ટકા
બધાયનો જીવ જોખમમાં.
ધ્રુવબેન અમારા માલિક છે યાર, ડ્રાઈવર.
બધાનો જીવ. અમે વીમો તો લઈને આવ્યા છીએ પણ હજી નક્કી નહીં કાંઈ.
નક્કી નહીં.
બોટ રાઈડ પૂરી કરીને પર પર્સન સો રૂપિયાની બોટ રાઈડ પૂરી કરીને હવે જઈએ છીએ ફરીથી હોટલ તરફ. તો ત્યાં જમી કરવીને આજનો દિવસ પેલો એન્ડ થશે. આપણે આવી ગયું જમવાનું, સેવ ટમેટાનું શાક, ભાખરી, પુલાવ અને હારે ડુંગળી અને ચમચી. Hello, good morning. આજે એકવીસ તારીખ, અમે જાગીને તૈયાર થઈ ગયા. સવારમાં પાંચ વાગ્યામાં નાસ્તો કરીને જવું છે હવે મુન્નાર બાજુ.
સવારના પાંચ વાગ્યા છે. નાસ્તો હમણાં બતાવીએ તમને.
પૌવા બટેટા અને ચા કોફી.
અને ચા
ના, અમે દૂર ગયા હતા પણ બધા કોઈ છે.
સારા મસ્ત ઠંડા વાતાવરણમાં બસને ગોતવા માટે નીકળી ગયા
ગોતવા માટે નહીં, પિકઅપ સ્ટેન્ડ
પિકઅપ સ્ટેન્ડ પર.
ये देखिए, आपने इसको कहीं नहीं देखा होगा पूरे ગુજરાત में.
ગુજરાત
એ પૂરું ઝાડ દેખા. હા, એ જો, આ ગુજરાતમાં તમે ક્યાંય નહીં જોયું હોય આ ઝાડ.
પછી દક્ષિણ ભારતમાં ફક્ત કેરળમાં જ આ વૃક્ષ આપણને જોવા મળે છે.
ક્યાં? હા, બીજી ક્યાંય જોવા જ નથી
આ વૃક્ષ વિચરતી જાતિમાં ભવિષ્યમાં લુપ્ત થઈ જવાની તૈયારીમાં છે.
તૈયારીમાં.
એટલે યાદગારી માટે અમે ફોટો
યાદગીરી માટે અમે ફોટો પાડી લીધો છે. ભવિષ્યમાં યાદ રાખી શકાય કે આ વૃક્ષની પ્રજાતિ હતી.
ભવિષ્યમાં
આવા ખૂબસૂરત રસ્તા જોતા જોતા હવે અમે ઉતરી ગયા. ક્યાં જવાનું છે સાહેબ? વોટરફોલ જોવા. અને
બહુ સુંદર નજારો.
હા, આવી ગયું, આ રહ્યું. આ
મુન્નાર, મુન્નારના રસ્તે
જોજે હો સાઈડમાં.
વિવિધ પ્રકારની ચકલીઓ જોવા મળશે અહીંયા.
ચકલીઓ, અળસિયા ઘણા બધા જોવા મળ્યા. Very beautiful morning scene.
અહીંયા તમને વાદળા પણ તમે જોઈ શકો છો.
ડુંગરા ઉપર વાદળા,
વાદળા અહીંયાથી મંગળ ગ્રહ નજીક થાય.
મંગળ ગ્રહ ખૂબ નજીક થાય. આ પતે એટલે જવું છે અમારે. આ આવી ગયો વોટરફોલ, જેમાં પાણી પડી રહ્યું છે. પાણી
પર્વત ઉપરથી જોઈ શકો છો.
પર્વત ઉપરથી ફૂલ સ્પીડમાં.
મિનરલ
મિનરલ વોટર છે, ડાયરેક્ટ બિસ્લરી વાળા અહીંથી જ ભરવા આવે છે. બ્યુટીફુલ મોસમમાં પાઇનેપલની મજા. ચીયર્સ, ચીયર્સ.
પ્રકૃતિની ગોદમાં
ફરીથી વોટરફોલ જોઈને અને ધ્રુવિકભાઈ માટે એક પેસેન્જર વધી પણ ગયું.
અલગ
નો નો નો, ऐसा ये
યસ યસ યસ,
બેસવાની જગ્યા નથી, પણ અમે જગ્યા કરી દઈશું.
सब अफवाह है, ये सब अफवाह है, अफवाहों पर विश्वास।
અમે ઉભા રહેવું પણ એને માંથી ઉતરીને આવી ગયા એલિફન્ટ સફારી, જીપડા સફારી, ચાના બગીચા.
અમે અમે ખીણ તરફ નીચે ચાલીને જઈ રહ્યા છીએ.
નીચે ખીણમાં જ આવી છે, કંટ્રોલ રહેતું નહીં આમાં. કૌશિકભાઈ આવે છે એટલે ટેન્શન નહીં.
આમાં આગળ વાંધો નહીં. હવે ટાંકી ખાલી કરવા જઈએ છીએ.
બાકી ધ્રુવિકભાઈને ચાર પાંચ નંબર કરી લેવું તારે.
ધ્રુવીભાઈને કોણ નંબર ખબર નહીં.
અમે જગ્યાએ છે જ્યાં પુષ્પાનું શૂટિંગ થયેલું, ચંદાના લાકડા અહીંયા પુષ્પાએ કાપેલા.
ફિલ્મનું વચ્ચે લાકડા પડ્યા છે.
હા, જો વચ્ચે ખાડા પડી ગયા એના જ છે. આપણે આવી ગયા જીપડા સફારી કરવા માટે. આ લઈ જાય અને મૂકી જાય અને જીપડો ચાલુ.
હવે અમે જીપમાં બેસી ગયા છે.
और ये हमारी जीप चालू हो चुकी है।
તમે બધા મસ્ત તમે વળાંક જુઓ કેવા આવી રહ્યા છે.
શરૂઆત
એમ કેમ પોગી જાઉં?
અપલોડ કરવાનું
હવે ભાઈ એડિટિંગ કરીને બનાવશું. और ये हमारी जीप चालू हो चुकी है, आप देख सकते हैं।
कैसे कैसे વળાંક આતે હૈ.
બહુ આઘા વળાંક છે.
बाबा नीचे आना. हम पाताल लोक में जा रहे हैं, देखो.
પાતાળ લોક. એટલે આ તો ચાલુ થઈને પૂરું થઈ ગયું ત્રીસ સેકન્ડ. હવે જાને કા ગાર્ડન में केरल kerala farm
ये गाइड
गाइड है पूरा साथ है, अभी आ रहे हैं।
તો અમે અત્યારે છીએ કેરળ ફાર્મ નામના એક બગીચામાં. બધું આયુર્વેદિક દવાઓ, આપણા ભારતીય મસાલાઓ, અશ્વગંધા છે, બ્રાહ્મી છે, ભૃંગરાજ છે, આ બધા જ મસાલાઓની ખેતી અહીંયા એ લોકો કરે છે. અને મેઇન તો એમને વેચાણ માટેનું, એમના મસાલાના પ્રમોશન માટેનું મેઇન આ કેન્દ્ર છે. એક એક મસાલા વિશે સમજાવીને બધું અહીંયા પ્રમોશન કરીને વેચે છે. પેલા ગ્રાઇડે એટલી બધું મોટિવેશન આપી દીધું, કેમ થાય છે કે હવે બધા મસાલા થોડાક થોડાક ચપટી સો ગ્રામ તો લેવા જ પડશે, નકર તો ટૂર ફેલ.
અમે રિટર્ન થઈ ગયા છીએ, જીપમાં પાછા બેસી ગયા અમે.
મસાલાનું કેરળ ફાર્મ જોઈને પાછા આવે રિટર્ન બેઝ કેમ્પ ઉપર. હવે આ લોકો ચાલુ કર્યું બાટલીમાં ઉતારવાનું. કોઈ આસપાસ પોતાની એટલી મોનોપોલી રાખી કે આસપાસ કોઈ બી બીજી દુકાન નહીં, ગલ્લા નહીં, ચાની કેટલી નહીં, પાણીની બોટલ નહીં, એવું કંઈક હોય તો માણસ કંઈક જીવે, કંઈક પીવે પાણી પાણી, એવું કાંઈ નહીં. આ બધું મોનોપોલી બિઝનેસ, સમજ રહ્યો? ચાના બગીચા જોતા જોતા મુન્નાર લગભગ પહોંચવા આવી ગયા છીએ.
અંતે અમારી સફર ત્યાં અમે પહોંચી ગયા સુખ શાંતિથી.
ચાના બગીચા જોવા મળ્યા, પણ ચા હજી સુધી અમારા ભાગમાં છે નહીં.
આગળનો વાર્તાલાપ ધ્રુવીલભાઈ સાહેબ અમારા કરશે. ધ્રુવીલભાઈ
સાહેબ સાહેબ અઢી શબ્દ બોલો ને.
જે બે બાળક
હેલો છોકરો જે ગુરુ ગ્રહ ઉપર પગ મૂકવા જઈ રહ્યો છે.
નવ ગ્રહને જોનારો પેલો સૌથી નાની આયુ આયુષ્યનો બાળક ધ્યેય.
શું નામ છે બકા તારું?
શું નામ બેટા તારું?
શું બેટા તારું?
શું રાખ?
આખું નામ બોલ જલ્દી.
આમાં આ આમ
સવારે જય નીતિનભાઈ.
નીતિનભાઈ સવાણી. જય નીતિનભાઈ.
જેને મંગળ જોયો, ગુરુ પણ જોયો અને આના સમયમાં શનિ પણ જોશે.
શનિ પણ જોશે.
શનિ શનિ આ ટાઈમમાં આવશે.
હા,
અમે બસમાંથી ઉતરી ગયા ઇકો પોઈન્ટે. અત્યારે છે અહીંયા ફેમસ ઇકો પોઈન્ટ છે, સારો વ્યૂ આવે. ચા ગોતવી છે, ચા સારી મળે તો ગોતા ગોતા કંઈક નીકળી જાય, બરોબર? નકર તો આપણા ભાગમાં ચા છે નહીં પહેલેથી, તો અહીંયા કંઈક ચા ગોતી આવે. જો તમે વ્યૂ એન્જોય કરો.
બસ આ બસ આવી
ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મૂંઝાય, એવી પરિસ્થિતિમાં
મુન્નાની ફેમસ ટી પીવા અમે જઈ રહ્યા છીએ.
મુન્નાની ફેમસ ટી પીવામાં સફળ થાય કે નિષ્ફળ એ અમારું પરિણામ નક્કી કરશે.
વરસાદ સ્વરૂપે કડા પડી રહ્યા, માથામાં વાગે છે
માંડ માંડ ચા મળે, પણ ચા છે કે લીંબુ શરબત ખબર પડતી નથી.
શેલીના રસનો,
ડૂચો હોય ને એની ચા બને એ સારી લાગી, પણ એ તો ઓલા બેનના માન માન માનમાં હા પાડી દીધી એને.
છતાં પણ અમારા ધ્રુવીભાઈને ચા જબરજસ્ત જબરજસ્ત લાગી.
મિત્રો, આ છે મડુપટ્ટી ડેમ અને એનો બ્યુટીફુલ નજારો. લગભગ વાગી ગયા છે સાડા છ અને આ આજની દિવસનું છેલ્લું સ્ટોપ હોઈ શકે છે લગભગ, હજી ખબર નહીં બસ ક્યાં ગઈ. પણ કેરળમાં ખૂબ જ સારું મોન્સૂન છે, ખૂબ જ સારા નજારા છે, વાતાવરણ એકદમ મસ્ત છે. તો આવી રીતે એન્જોય કરતા કરતા હવે આગળના સ્ટોપ પર જઈએ.
એક ઊંધું કરો આપણે, તાલી પાડ દો.
और हमारी ये नई होटल, नई रूम आ चुकी है।
नया दिन नई रात, चलिए टूर कराते हैं।
चलिए आपको दिखाते हैं।
साहब लाइट चालू करेंगे धीमे धीमे।
ये तो उस होटल से भी बहुत ही अच्छी, जबरदस्त।
हाँ चालू ये देखो,
क्या बात है,
ओ हो हो,
ओहो टीवी है, रिमोट है उसका।
देखिए आप,
ये ये क्या है?
ये अनचाही चीज खोलनी पड़ेगी।
ओहो हो, रिटर्न।
ये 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 संडास।
ये देखिए, ये पेंटिंग देखिए। इसके लिए આ છે ચમચી અને ખાલી ડુંગળી લીંબુ જ જમવાનું છે આજે, બીજું કંઈ નહીં. જો ટેબલ છે ખાલી, અહીંયા એક્સ હજાર લેવાનું છે બધું, એક્સ વાય ઝેડ.
શાકને આપણે એક્સ તરીકે ધારી લેવાનું છે.
પ્રોગ્રામ પાઉંભાજી, પુલાવ, ડુંગળી, લીંબુ, છાશ ઓલવેઝ. આજનો દિવસ એવી રીતે પૂરો થાય છે. ક્રિકેટની મેચ જોતા જોતા ત્રણેય વચ્ચે મોટા નાગરાજ. મળીશું કાલ સવારે પોતપોતાના નાગરાજ સાથે. આવજો.